નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસોથી બારસો ઓગણએંસી, ગોંડલમાં નવસો એકાવનથી બારસો એક્યાસી, જુનાગઢમાં બારસો છ થી બારસો સાત, જામનગરમાં બારસોથી બારસો બત્રીસ, જામનગરમાં બારસો એકથી બારસો એકતાલીસ, જેતપુરમાં અગિયારસોથી બારસો એકતાલીસ, ઉપલેટામાં અગિયારસો નેવુંથી બારસો ચાલીસ, ધોરાજીમાં અગિયારસો છોતેરથી બારસો એકવીસ, અમરેલીમાં એક હજાર પચાસથી બારસો એકતાલીસ, હળવદમાં બારસો એકાવનથી બારસો સિત્યોતેર, જસદણમાં અગિયારસો પંચાવનથી અગિયારસો છપ્પન, ડીસામાં બારસો સડસઠથી બારસો બ્યાસી, ભાભરમાં બારસો પંચોતેરથી બારસો પંચાણું, પાટણમાં બારસો પચાસથી બારસો છન્નું, મહેસાણામાં બારસો પંચાવનથી બારસો ત્રાણું, વિજયપુરમાં બારસો ચોસઠથી બારસો બાણું, હારીજમાં બારસો એકાવનથી બારસો છન્નું, માણસામાં બારસોથી બારસો પંચાણું, કડીમાં બારસો સિત્તેરથી બારસો એકાણું, વિસનગરમાં બારસો પાંત્રીસથી તેરસો, પાલનપુરમાં બારસો અડસઠથી બારસો પંચ્યાસી, થરામાં બારસો પાસઠથી બારસો બાણું, ભીલડીમાં બારસો પંચોતેરથી બારસો એક્યાસી, કલોલમાં બારસો સિત્તેરથી બારસો નેવું, સિદ્ધપુરમાં બારસો ત્રીસથી બારસો પંચ્યાસી, હિંમતનગરમાં બારસો સાઠથી બારસો સિત્તેર, કુકરવાડામાં બારસો સિત્તેરથી બારસો ઓગણએંસી, બેચરાજીમાં બારસો સિત્તેરથી બારસો અઠ્યાસી, વિરમગામમાં બારસો એક્યાસીથી બારસો ત્યાસી, આંબલિયાસરમાં બારસો ઓગણસિત્તેરથી બારસો એક્યાસી, દાહોદમાં બારસોથી બારસો વીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.